આમ તો જો મારી માં રેતો તું મારી માં ગૌટી આખી થઈ તો નકરી સાયકલ જ હાકે, ખબર ન પડે કેટલા કામ પીડ્યા છે.
મારી માં તે મને માર્યું હે? આવા દે માર ભાઈને, આજ પરણીને પાંચ દી નથી થયા ને પાવર કેટલો કરે છે.
લે કૂતરા જેવી હું પાવર કરું છું, હું પાવર કરે એવી લાગુ છું. આમ સાની માની કામ કરીને ન કરી એક ઝાપટે બત્રી ખેર વારીશ.
એ તને કામ કરવા જ લાયા હે, મારું ઘર ને તું મને કામ કરવાનું કે સામ સાઈન મેની કામ કર જા.
લે ભૂતના પેટની જીબડો કેવો હે, એ કામ કરવું હોય તો કર, નકર જા તેલ લેવા.
એ જા તું આમ સાઈન મેની, આવવા દે માર ભાઈને, બજવાડું નહીં તો મને કીજે.
અરે અરે, આ મારી છોડીના લગ્ન થઈને જે પાંચ દી નથી થયા, મને તો ગમતુંય નથી. ઈ હોય તો તો અત્યારમાં રોટલાય થઈ ગયા હોય. આમ તો જો મારો રોયો મોહણીયો અત્યારે ઉઠીને ગુડાણો. હું અત્યારે લગી કેમ હુતા તમે?
પણ આખી રાત પાણી વાળ્યું હોય પછી થાકી ન રહે, પછી હુઈ રહ્યો. મારે છોડી ઓલી પાણી વાળે એવી હતી એ હારે વહી ગઈ, ને કે મારે પાણી ન વાળવું પડે.
કે પાણી વારવા જાવ એમાં કઈ ઝઘડો નથી ઠોક્યો તા તો તરત સંભળાવી દીધું કે હું પાણી વારવા ગયો. લે આજ પાણી વારવા ગયા હો.
તમે બે માં દીકરી કામા ખોટ્યું છો, પછી સંભળાવી જ દે ને.
એ હવે મારા હોબા હમ જોઈ છું ઊભા છો. હમ, આમ ચા પીવો હોય તો પી લ્યો, મરો જાવ.
એ પણ બા બાપુ શું અત્યારના પોરમાં તમે બે દેકારો કરવા માંડ્યા છો? હજી બોન ગઈ ના પાંચ દી થયા તા કામ હાથથી બાજવાય માંડ્યા. બોલો
પણ આ હાવ બધા કામા ખોટી છે, આની સાંભળી બહુ તણાય છે.
એ મારો રોયા કામા ખોટો તો તું છો.
બોલો કેવા છે બે બાજવાય માંડ્યા.
હમ.
અને બા હું શું કહું છું,
શું મોટામાંથી ફાટને
એ પણ બોન ગઈ ને મને ગમતું નથી. હું બોન પાસે એક આંટો મારી આવું, મને બહુ યાદ આવે છે બોનની.
આમ સાની મની કામ કરવા માંડે, હજી જાય નથી ને પાંચ દી નથી થતા તને સાંભળવા માંડી. આમ સાની મની રોટલા બોટલા ગઈ કઈ કામ કર્યા કામ કર્યા.
હા બા જવા દો ને, મારે જાવું બોન પાસે જાવું.
લે લે, આ જો નાના છોકરા ઘોડે ફંદ કરે. આમ ઊભી મરને ઊભી મરને.
એ મારતા નહીં.
એ નવરી છો ને કઈ રોટલા આલ હું હું હંજવારી કાટ લઉં. આમ સાની મની કામ ધંધો કરીને.
બોલ કેવા છે બોન પાસે નથી જવા દેતા. એ બોન પાસે જવું જ છે, ગમે તે થઈ જાય ને તોય જવું. બોન મને બહુ તારી યાદ આવે છે, મારે તો આવું જ છે તારી પાસે. હમણાં વહી જઉં સાનમાની, જો ડોશમાન ખબર ન પડવા દઉં.
No, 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 no.
નીકળી ગઈ હવે છે ને માર બોન ના ઘરે જાય, કેવી મજા આવશે. હું અત્યારે આ ખરા તડકાની સેમાં જઈશ, એક હવે વાહન મળે તોય સારું. અરે બાપરે, અહીંયા તો હોન્ડા પડ્યા છે. એ અહીંયા કામ ચાલુ લાગી છે અને આ તો ઓલા ખેતિયાનું જ મોટરસાયકલ છે. ઈ મારો રોયો મહણિયો માગીશ ને તો આપશે નહીં, લાઈન સાનમાનું લઈને ભાગું. આમથી મને તો આવડે જ છે ને, હું સાનમાની લઈને વહી ગયો, નકર કાંઈ આપશે નહીં. કેવા મારા રોયા જોતા જાય છે, જાણે કેમ કોઈ છોડીને મોટરસાયકલ હાંકતા જ ન જોયું હોય. એ ફૂલોं का तारों का सबका कहना है, एक हजारों में मेरी बहना है, સારી ઉંમર હમેં સંગ રહેના હે, ફૂલોं का તારોं का સબકા કહેના હે. આજ છે ને ગમે તે થઈ જાય, મારી બોનને તો મળીને જ રહું, ગમે તે થાય.
એ મગના આગો મરજે, નકર ટકો ફૂટ જાય તારો.
એ સગના નકરો તું ગુવારો છો.
અરે ગધેડા, ગુવારો નો કહેવાય, ગુયારો કહેવાય. અને હું શા ગુયારો હોઉં? આમ આગો મરને. આ વઈ જાય.
મારો રોયા સગના, તને રમતા આવડે? એમ રમવાનું હોય?
એલા એલા એલા, બાજુમાં એલા, બાજુ કા?
એ પણ કેમ શું મેં કર્યું કાકા?
હવે એમ નો કા કરવાનું હોય, આમ અત્યારે ઉલારવાનું હોય. તને કાંઈ ખબર પડે? રમતા ના આવડતું તને.
હવે રમવા વાળી એમ જ હોય નહીં, એટલે કાને કાને નથી આવડતું જો.
હા, ઈમાં જ હોય રમવાનું.
હવે તું કેદી રમવા ગયો તો?
હું મને યાદ નથી કે ગયો તો હું.
હવે સાઈન મની આમ
લઈ જા, લઈ જા.
ઓય બાપા,
એ મગના ગુયારો તો તું હો, સાનું મનો દા દે ને પૂરો પેલા મારો દા કિન્ને કોડા કાંઈ આવડે નહીં.
મારો દા હે હવે.
ઊભો રે છોકરા.
એ આ ગાંડા જવાન ઘરે રાખતા હોય અહીંયા માંડ રમે તમારી જામી છે.
એ પણ યા કયા હું રાખતી હતી તા ભાગી ગયો. જો જો મને કોક હાથ કરાવો ને હાલો ના છોકરે મને આ થકવાડી.
એ એ આજ તો આજ ઠેકાણે કાલે મેં રમતા હતા, મને બે પાણા ઠોકીને વહી ગયો, એને ધ્યાન રાખજો નકર હું મારીશ હો.
શું કીધું? મારા છોકરાને આંગળી તો અડાડો, ખબર પડે. આ બત્રી બત્રી ખેરી નાખું. મારો છોકરો શું?
એ
એટલે તારો છોકરો એટલે ટંકારાનું ટીલું, અમાર પાણા અમને ઠોકે કાંઈ નહીં.
પણ ઈ તો ગાંડો છે, તમારે તો આવડી બુદ્ધિ છે, તમે તો શરમ કરો. શું તણે નીકળી જા રમવા, ઢાંઢા જેવા છો તણે.
એ એ કાલ મને લાકડી મારીને ભાગ્યો તો નહીં સગના, તે મેં એક તોલ મારી હતી કાલ.
એ ઢાંઢા જેવો હોય તને કાંઈ નડી છે
એ મારો છોકરો શા ઠેઠ વઈ ગયો, તમારા બદરામાં દેખાતોય નથી. મારા રોય આવો.
તે પણ જાને સાની મિની ધંધો કરીને.
હા
એ મગના મરને તું નકર એક દાંડિયો ઠોક્યો છો હમણે.
ઓય હાલો આપણે ચાલુ કરો, હાલો હાલે હાલ.
હટ.
નો આટી એકો આજ પાછું.
એ પણ ભરી ગયા નાખ ને.
એ સગના, આમ તું જો કેવી થોડી મોટરસાયકલ હાકીને આવે હે.
ઓય બાપરે, ઊભી રે ઊભી રે.
ઊભી રે ઊભી રે.
એ કયા ગામના ગોરી?
એ હું જે ગામની હોય જ ગામની, તારે શું કામ છે?
પણ તારું નામ તો કીધી જા.
એ મારું નામ છે Radha.
હા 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 હા, એ Radhli, તારો ફોટો તો દેતી જા.
બોલ હવે. અરર મારા રોયા મહણિયા, તારે મારા ફોટાને મારા ફોટાને તારે શું કરવો છે? હે
એ ફોટો હોય તો મારા બાપાને દેખાડું, જો મારા બાપાની હા પાડે તો આપણા બેના લગ્ન કેવા થાય. હે
એ લગનવારી ના ઓરો આય તો એટલું જોયું તારું લગનવારી નો થાતો.
આ Radhli મન લેતી જાન હોય સુધી,
આમ આ ઘોરે ન કહું મારી માઈન પાડ દઈશ તને.
પણ લાય હું હાક લેવ નાખ.
લે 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 લે, મારું નામ ન લેતા નકર મજા નહીં આવે, કહી દઉં છું.
એ Radhli, એ હજી કહું હું ફોટો દેતી જાને. એ મગના, આની હારે જો મારા લગ્ન થાય ને તો કેવી મોટરસાયકલ હોતી બઈ આવે. હે
મારા રોયા ઓલે માર્યો તો કે લગન કરવા, હવે ઈ તારા લગન કરે, ઈ કેટલી તોરીને તું કેટલો કારો.
મારીને જય.
એ પણ એનો મારે મને તો મીઠો લાગ્યો હોય એવી હતી માજી. ક્યાં જઈ છે?
મારા દીકરા બપોર સડે તોય ખાવા છોડતા નથી, આને સારે છોડવાય. આ લે, આ ભરભટિયું છે ગયું. એ ખેતિયા, એ તારું ભરભટિયું કોક લઈ ગયું. એ બેલા, તારું ભરભટિયું આ નહીં સાંભળે, મારે પાછું યાદ આવવું જોઈએ. એ બેલા.
આ લે, માર બોન નું ઘર તો આવી ગયું. એ બોન હારું છે ને?
આલે લે મારી બોન આવી.
એ મારી બોન કા હારું છે ને તને?
તને કેમ છે? મને તો હારું હે હો.
એ મને તાર વગર ઘડીએ નથી ગમતું, મને એમ થયું કે લાય માર બોન પાસે જી આવું.
મને તારી બહુ જ યાદ આવતી હતી.
એ Radha તું આવી?
એ દયા હારું તને?
એ આ મને એ માર ભાભીને તેડવા જ ન આવી ને.
એ ના હવે તેડવા ન થાય, આ તો મને એની વગર ગમતું નતું ને તો મેં કીધું માર બોન નું મોઢું જોઈ આવું, મને એની વગર ઘડીએ ન ગમે.
તો હારું લે.
બાકી બોન આમ તો તને મજામાં છે ને બધી તું?
હા હો, મને તો બહુ જ મજામાં.
એ ભગવાન, આય અલી માર છોકરો આય આયો તો.
ના રે ના.
હું આ છોકરો આમ જો ઓલાની નાર હું ઘડીક વાતું કરવા રહીને માર છોકરો શેક ભાગી ગયો. માર છોકરો શ્યાં મારે ગોતવો? આમ તો જો.
અલી બોન, આ બઈનો છોકરો કેવો હારો છે, મારા જેવડો નથી ને. મારા હારનો હોય ને તો મારે એની હારે લગ્ન કરવા છે, લગ્ન થઈ જાય કેવું હારું.
કા પણ
એ મારી બોન, એ ઈનો છોકરો હાવે હાવ ગાંડો છે.
તે મને થોડી ખબર હોય તમારા ગામની. આ તો મેં કીધું શું તાર ગામમાં મારા લગ્ન થઈ જાય ને તો આપણી બોન એક બે એક જ ગામમાં આપણે બે.
ઠેક આઈ Love, હું સાબા બનાવું હાલ ઘરમાં.
હારું હાલ.
મારા બેટાને કેટલી પડાપૂછ, શ્યાય ઘડીએ રેઢો ન મૂકતા. હંગવા જાવ એમ કહીને આવ્યો થઈ આનકા આવવા દીધો. હાલે ઓય બાપરે, મોટરસાયકલ તો આયા પડ્યું હે, આના ઘીરે જ આવી લાગે. લાય જઈને બારીએ ડોકો, આનકા કોઈ દેખાતું નથી, ઘરમાં બેઠી હોય છે. મારા દીકરાનું છે. હમ હમ આનકા તો કોઈનો નજરે સડ્યું. ઘર વાહે જઈને બારીએ જઈને ડોકાવું પડશે.